Oke, oke.
તો નમસ્કાર મિત્રો, જય માતાજી. રાધા ચામુંડ બ્લોગ્સની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે તો જાણો જ છો કે આપણે છેલ્લા 3-4 દિવસથી એક યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે અને એની અંદર આપણે માત્ર 2થી 3 બ્લોગ અપલોડ કર્યા છે. તો મિત્રો, આપણે જે વ્લોગ બનાવીએ છીએ, હું જે વ્લોગ બનાવું છું તે મારા મોબાઈલના મેઇન કેમેરાથી બનાવું છું, જેથી હું જ્યારે પણ બહાર વ્લોગ બનાવવા માટે જઉં ત્યારે તેની અંદર બેકગ્રાઉન્ડમાં જે નોઇઝ હોય છે તે વધારે કેચઅપ કરે છે અને મારા વિડીયોમાં નથી મારો અવાજ ક્લિયર સંભળાતો કે નથી કોઈ બહારનો જે ડિટેલ આવતો હોય તેનો પણ અવાજ ક્લિયર આવતો નથી અને બહારનો બેકગ્રાઉન્ડ નોઇઝ વધારે આવે છે. તો મિત્રો, તમારામાંથી પણ અમુક લોકો વ્લોગ બનાવતા હશે અને તેમની સાથે પણ આ પ્રોબ્લેમ આવતો જ હશે. તો મિત્રો, એના માટે હું એક સોલ્યુશન લઈને આવી ગયો છું આજે. તો આ પ્રોબ્લેમ ના આવે તે માટે મેં Amazonમાંથી એક માઇકનો ઓર્ડર કર્યો છે અને એ માઇક આજે મારી પાસે આવી ગયું છે. તો આ વિડીયોમાં હું તમને એ માઇકની પૂરી ડિટેલ આપવાનો છું, જેથી તમને પણ એ માઇક ખરીદવું હોય તો તમે ખરીદી શકો અને એની માહિતી તમને આ વિડીયોમાં પૂરી મળી જવાની છે. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે જે મેં માઇક ઓર્ડર કર્યું છે Amazonમાંથી આવી ગયું છે અને એ છે ગ્રેનારોનું માઇક છે, S13 Pro છે. અને ચલો તમને અનબોક્સિંગ કરીને આ માઇક તમને હું બતાવું. તો મિત્રો જોઈ લો, આપણે માઇક મંગાવ્યું છે Amazonમાંથી, આવી ગયું છે. ગ્રેનારોનું માઇક છે S13 Pro અને મને આ લગભગ 2000માં પડ્યું છે. તમારે લોકોને ઓર્ડર કરવું હોય તો Amazonમાંથી ઓર્ડર કરી નાખજો. Grenaro S13 લખશો એટલે આવી જશે. અને જો આની અંદર તમને શું શું મળે છે હું બધું કહી દઉં. તો મિત્રો, આની અંદર જોઈ શકો છો તમે, તમને અહીંયા બે માઇક મળશે, એક આ બે માઇક મળશે આની અંદર અને એક આ જોઈ લો, આ એન્ડ્રોઈડ માટે એક રિસીવર મળશે અને બીજું એક રિસીવર આની અંદર છે, હું તમને બતાવું. તો જોઈ લો, ચાર્જિંગ માટે છે, ટાઈપ સી USB. અને આ જોઈ લો, આ બીજું રિસીવર છે, આ આઈફોન માટે છે અને આ રિસીવર છે એન્ડ્રોઈડ માટે છે. તો આ માઇક છે ને બે બંનેમાં ચાલે, એન્ડ્રોઈડમાં બી ચાલે અને આઈફોનમાં બી ચાલે. આઈફોનમાં તમે લગાવશો ને તો જો આ, અને આની અંદર તમે આઈફોનમાં માઇક લગાવીને રિસીવર એની મોબાઈલ ચાર્જ કરવો હોય તો ચાર્જ પણ કરી શકો છો. સેમ એન્ડ્રોઈડમાં પણ એ જ છે. જો તમારે મોબાઈલ ચાલુ રેકોર્ડિંગમાં ચાર્જિંગ કરવો હોય તો અહીંયા તમે ટાઈપ સી આપેલું જ છે, કનેક્ટ કરીને તમે ચાર્જ કરી શકો છો. અને આ જોઈ લો, આ બે માઇક છે આપણી પાસે, આની ક્વોલિટી એકદમ મસ્ત છે. મને ટોટલ આ વસ્તુ 2000માં પડી છે, Amazonમાંથી મેં ઓર્ડર કરી હતી. તમે પણ મંગાવી હોય તો મંગાવી શકો છો. અને આનું આગળ હું તમને રિવ્યૂ પણ બતાવું છું.
આ માઇકની ક્વોલિટી કેવી છે એનું રિવ્યૂ પણ હું તમને આગળ વિડીયોમાં પૂરેપૂરી ડિટેલ આપવાનો છું. અવાજ કેવો આવે છે, અત્યારે તમે જે અવાજ સાંભળો છો એ મારા સેમસંગના S24 મોબાઈલથી હું શૂટ કરી રહ્યો છું એનો અવાજ છે. તો તમે જોઈ શકો છો, આનો ડિફરન્સ હું તમને આગળ વિડીયોમાં બતાવું. તો મિત્રો જોઈ લો, આની અંદર બધું રાખવાનું આવશે સામાન, અને આ ચાર્જ ઓટોમેટિકલી થાય છે. જેમ આપણે ઇયરબડ્સ ચાર્જ થાય ને એ માટે આ કેસ પણ એ રીતનું જ છે. જોઈ લો તમે, આની અંદર આપણે આ માઇક મૂકી દઈએ એના રીતે બે સેમ, અને આ એક રિસીવર છે. તો જોઈ લો, ચાર્જિંગ ઓટોમેટિકલી જ થાય છે ઇયરબડની ગોળમ જ. આ જોઈ લો, આને આપણે ખાલી આ કેસને જ ચાર્જ કરવાનું રહે છે, અને આને આપણે ચાર્જ કરી દઈએ ફૂલ એટલે આ ઓટોમેટિક બધું અંદર ચાર્જ થયા કરે છે. એટલે આપણે બેટરીની કોઈ ટેન્શન જ નથી. અને એટલે આપણે આને હટાવવું પડશે પહેલાં, નહીંતર ચાર્જિંગ બી નહીં થાય. જો આ બે આપણે હટાવી દઈએ આગળથી, એટલે આ તમે જોઈ શકો છો અહીંયા આ ચાર્જિંગ પોર્ટ છે, અહીંયાથી ચાર્જિંગ થાય છે. સેમ આ બીજું માઇક. આ યુટ્યુબમાં આપણે વ્લોગ બનાવવા હોય, કોઈ પોડકાસ્ટ કરવી હોય તો બે માઇક ઉપયોગમાં આવી શકે છે. જો બંને માઇક છે એટલે એક મારી પાસે હું લગાવી શકું, એક કોઈ મારો બીજો મિત્ર હોય એની પાસે પણ લગાવી શકો. અને તમે આ બંને માઇક લગાવીને વિડીયો પણ શૂટિંગ કરી શકો, વ્લોગ હોય, કોઈ મ્યુઝિક વિડીયો હોય કે ગમે તે પોડકાસ્ટ હોય, બધું તમે કરી શકો છો આની સાથે. તો ચલો હવે આગળ તમને હું વિડીયોમાં સંભળાવું અને આના ફીચર્સ કયા કયા છે એ પણ હું તમને બતાવું. તો મિત્રો ચલો, જો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા બ્લિંક ચાર્જિંગ પણ તમને બતાવી દે કેટલું ચાર્જિંગ છે કેસનું, ઠીક છે. અને હવે આ હું તમને કનેક્ટ કરીને બતાવવાનો છું. આ એક માઇક આપણે રાખ્યું છે, હું તમને કનેક્ટ કરીને બતાવું. એના માટે આપણે જો એન્ડ્રોઈડ માટે આ જોશે રિસીવર, આ રિસીવર લઈ અને આપણે અહીંયા લગાવશું ટાઈપ સી પોર્ટમાં એન્ડ્રોઈડના. એટલે અહીંયા જો આ લાઇટ બ્લિંક થશે, બરાબર? આ લાલ લાઇટ ચાલુ થઈને અહીંયા આ બ્લિંક થઈ રહી છે, જુઓ. પછી આ માઇકને આપણે આ સ્વિચ પાવર બટન આપેલું છે અહીંયા, આ પાવર બટનને પ્રેસ કરી રાખશું ને એટલે જુઓ અહીંયા આ લાઇટ થઈને આ બ્લિંક થશે ને, એનો મતલબ એમ કે અત્યારે જુઓ આ સ્ટેબલ છે, અત્યારે લાઇટ બ્લિંક થતી નથી, મતલબ માઇક આપણું કનેક્ટ થઈ ગયું છે. અને જો બ્લિંક કરતી હોય ને તો એમ સમજવાનું, જો અહીંયા તમને હું કાઢીને બતાવું, એ આ રિસીવર હું નીકાળી દઉં, બરાબર? એટલે જો આ લાઇટ તમે જોઈ શકો અહીંયા બ્લિંક થાય છે ને આ ગ્રીન લાઇટ, એના મતલબ કે આપણું માઇક કનેક્ટ નથી. અને જે હું અહીંયા ટાઈપ સીમાં કનેક્ટ કરી દઈશ રિસીવર, તો જોઈ લો આ લાઇટ છે ને બ્લિંક થવાનું બંધ કરી દેશે. અને અહીં આપણા માઇકની અંદર ટ્રિપલ લેવલનું નોઇઝ કેન્સલેશન આવે છે, જેથી તમને બહારનું બેકગ્રાઉન્ડ નોઇઝ બિલકુલ પણ નહીં આવે. અત્યારે જે આ અવાજ તમે સાંભળી રહ્યા છો તે મારા મોબાઈલના કેમેરાથી રેકોર્ડિંગ થઈ રહ્યો છે આ બ્લોગ, તો એનો અવાજ છે. હવે નેક્સ્ટ તમે જે અવાજ સાંભળશો એ આ માઇકથી હું તમને સંભળાવીશ, આની ઓડિયો ક્વોલિટી કેવી છે. તો તમે અત્યાર સુધી જે અવાજ સાંભળ્યો હતો એ મોબાઈલનો હતો, અને હવે જે તમે અવાજ સાંભળી રહ્યા છો તે આ માઇક્રોફોનનો છે. હું અહીંયા લગાવી દઉં છું એટલે તમને ખ્યાલ આવે.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ માઇકની ક્વોલિટી કેવી છે. હજુ આની અંદર આપણે નોઇઝ કેન્સલેશન સ્ટાર્ટ કર્યું નથી, એ ચાલુ કરશું પછી તમને અવાજ હું સંભળાવું. જુઓ તમે, અત્યારે નોર્મલ મોડ ઉપર છે આપણું માઇક અને આની ક્વોલિટી તમે જોઈ શકો છો કેવો અવાજ આવી રહ્યો છે. તો હવે તમે જોઈ શકો છો આ નોઇઝ કેન્સલેશન લેવલ 1 ઉપર મેં કરી નાખ્યું છે માઇકને અને હવે તમે અવાજ જોઈ શકો છો, અહીંયા એકદમ ક્લિયર અવાજ થઈ જશે. અને અહીંયા જો સિંગલ ટેપ કરો તો ફર્સ્ટ લેવલ ઉપર આવશે નોઇઝ કેન્સલેશન અને આ બીજી વખત ટેપ કરશો એટલે અહીંયા બે વખત લાઇટ બ્લિંક થશે, એટલે સેકન્ડ લેવલ નોઇઝ કેન્સલેશન આમાં ચાલુ થઈ જશે. અને ત્રીજી વખત ટેપ કરશો આની ઉપર એટલે ત્રણ વખત આ લાઇટ બ્લિંક થશે, જેથી આ લાસ્ટ લેવલ ઉપર, મતલબ ત્રીજા લેવલ એટલે નોઇઝ કેન્સલેશન ઉપર માઇક જતું રહેશે. અને તમે ડિફરન્સ પણ તમને ખબર પડશે. અત્યારે થર્ડ લેવલ ઉપર છે. હવે હું તમને કરીને બતાવું. દેવું થર્ડ લેવલ ઉપર હતું, અત્યારે હવે સિમ્પલ મોડમાં આવી ગયું છે. અવાજ તમે જોઈ શકો છો. આ ફર્સ્ટ લેવલ તમે અવાજ જોઈ શકો છો, આ ફર્સ્ટ લેવલ ઉપર અત્યારે આવી ગયું છે. તમે અવાજ કેવો આવે છે તમે જાતે જ નક્કી કરી શકો છો. અને હવે આ બે વખત બ્લિંક થયું. આ સેકન્ડ લેવલ નોઇઝ કેન્સલેશન ઉપર હવે તમે જોઈ શકો છો અવાજ કેવો આવે છે. તો મિત્રો, આ માઇકની તમને પૂરી ડિટેલ મેં આપી દીધી છે. તમારે ઓર્ડર કરવું હોય તો Amazonમાં Grenaro S13 Pro લખશો એટલે આવી જશે અને મને 2000માં પડ્યું છે. હવે ટૂંક સમયમાં કદાચ કિંમત પણ ઘટશે અને એક નંબરનું માઇક છે, તમારે લેવું હોય તો ક્વોલિટી મસ્ત છે. અને આપણે તો અત્યારે વ્લોગ તો આજે આપણે આનો જ બનાવી દીધો છે, એટલે તમારે મંગાવવું હોય તો Amazonમાંથી તમે મંગાવી શકો છો. અને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય આજનો તમે તો લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.